સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ગામે રહેતા અકીલ થીમ નામનો યુવાન ચોટીલા ખાતે રહેતી યુવતીને ગત થોડા દિવસ અગાઉ લવ જેહાદના ઈરાદે ભગાડી જતા ગત તારીખ 13/5/2025ના રોજ યુવતીના પરિવારજનો દ્વારા હિન્દુ સંગઠનો સાથે સુરેન્દ્રનગર ડીએસપીને યુવતીને પરત મેળવવા અને આ જેહાદી યુવક અકીલ થીમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી. તો ચોટીલાના યુવતીના પરિવાર દ્વારા વઢવાણનો આ વિધર્મી યુવાન અકીલ થીમ તેઓની દીકરીને સોનાના દાગીના અને રોકડ રકમ પડાવી લેવાના અને લવ જેહાદના ઈરાદે ભગાડી ગયો હોવાનું અને પરિવાર દ્વારા યુવતી તેઓના ઘરેથી રોકડા 1.25 લાખ તેમજ સોનાની બે ચેન લઈ ગઈ હોવાનું અને યુવતીના બેંકના ખાતામાં રહેલ રોકડ રૂપિયા 70,000 પણ ઉપાડી દીધા હોવાની ફરિયાદમાં જણાવ્યું હતું. તો ચોટીલાની યુવતીને વઢવાણનો વિધર્મી અખિલ થીમ દ્વારા ભગાડી જવાના મુદ્દે સમગ્ર સૌરાષ્ટ્રના હિન્દુ સંગઠનોમાં ભારે રોષ ફેલાતા તાત્કાલિક હિન્દુ રક્ષક સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર સીમાબેન પટેલ, ચોટીલાના ગૌરક્ષક હરેશભાઈ ચૌહાણ, રાષ્ટ્રીય બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત ઉપાધ્યક્ષ જગદીશભાઈ વડોદરિયા, હિન્દ રક્ષક સંઘ સૌરાષ્ટ્ર પ્રાંત એડવોકેટ સેલના ઉપાધ્યક્ષ એડવોકેટ ત્રિવેણીબેન રાઠોડ, જયેશભાઈ તેમજ મોટી સંખ્યામાં અન્ય હિન્દુ સંગઠનોના પદાધિકારીઓ સાથે હિન્દુ યુવતીના પરિવાર સાથે રજૂઆત કરવા સુરેન્દ્રનગર ડીએસપી ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને હિન્દુ સંગઠનના પદાધિકારીઓ દ્વારા ડીએસપીને આ લવ જેહાદના બનાવ અંગે વિગતવાર રજૂઆત કરી હતી. તો તાત્કાલિક ધોરણે સુરેન્દ્રનગર પોલીસ દ્વારા આ અંગે યોગ્ય પગલાં ભરી વિધર્મી યુવાનના કબજામાં રહેલી હિન્દુ યુવતીને પરત લાવી પરિવારને સોંપવામાં અને અખિલ ટીમ વિરુદ્ધ કડક કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. તો વઢવાણનો આ વિધર્મી યુવાન અખિલ ટીમ માથાભારે અને પરિવારજનોની વ્યક્તિત્વ ધરાવતા હોવાનું અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાથી યુવતીને જાનથી મારી નાખશે એવો પરિવારને પણ ડર સતાવી રહ્યો છે. તો હિન્દુ સંગઠનોના જણાવ્યા અનુસાર સુરેન્દ્રનગર પોલીસ 48 કલાકમાં આ યુવતીને ઘર વાપસી કરવામાં નિષ્ફળ રહેશે તો આવનારા દિવસોમાં હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરી સુરેન્દ્રનગર બંધનું એલાન પણ કરશે હોવાનું જણાવવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. હું ડોક્ટર સીમા પટેલ. ગત થોડા દિવસ અગાઉ સુરેન્દ્રનગરના વઢવાણ ગામમાં રહેતો એક મુસ્લિમ યુવક, જેનું નામ અકીલ થીમ હોય, તે ખાસ એજન્ડા ઉપર, એટલે કે લવ જિહાદ ઉપર પોતાનું એક ચક્ર ગતિમાન કરેલું છે, જેમાં હિન્દુ સમાજની દીકરીઓને ભોળવીને એ પોતે ભગાડી લઈ જતો હોય છે. તે દરમિયાન આજે ચોટીલાની એક હિન્દુ સમાજની દીકરી સાથે પણ આ જ બન્યું છે. અકીલ થીમ નામનો આ મુસ્લિમ યુવક પોતાની પ્રેમ જાળમાં હિન્દુ સમાજની દીકરીને ફસાવી લઈને ભગાડી ગયો છે. આ સંદર્ભે તમામ હિન્દુ સંગઠનો સુરેન્દ્રનગરના એસપી સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને એસપી સાહેબને એક જ માંગ કરી છે કે જલ્દીથી જલ્દી આના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને હિન્દુ સમાજની દીકરીને ઘર વાપસી કરવામાં આવે. જો શોર્ટ ટાઈમની અંદર, થોડા સમયોની અંદર જો દીકરી સુસુરક્ષિત પોતાના ઘરે પાછી ફરે નહીં તો તમામ હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે જાશું. જય શ્રી રામ.
ભોજાભાઈ ટોયટા સાથે CN24 news, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.